છે. સરકારી બેંક્સ, પીએસયુ બેંક ઇન્ડેક્સે પણ સરસ પરફોર્મ કર્યું અને વર્ષ 2025માં જોવા જઈએ તો બેસ્ટ પરફોર્મિંગ સેક્ટર તરીકે સરકારી બેંક્સ સામે આવી છે. કઈ રીતે જુઓ છો તમે? શું ઓબ્ઝર્વેશન્સ અહીંયા, કઈ ટેક અવેઝ?
આપણે લાસ્ટ ટાઈમ જેટલા બી લગભગ 6 to 7 month back વાત કરીએ તો ત્યારે આપણે એક જ વાત કરતા હતા, હવેનો જે સમય છે પીએસયુ બેંકોનો છે. કેનરા બેંક હોય, પીએનબી હોય, બેંક ઓફ બરોડા હોય, ઇન્ડિયન બેંક હોય, બધી જ બેંકોની અંદર આપણે પોઝિટિવ વ્યૂ આપેલા. હજી બી તમે વાત કરો, આપણે જે રીતે અમિત સરે વાત કરી કે હજી બી બેંકોની અંદર સ્ટાર્ટિંગ થયું છે. હા, તો બરોબર છે. કેનરા બેંકની અંદર તમે પી રેશિયો જો તો 7 નો છે, તો હજી તો આ સ્ટાર્ટિંગ ફેઝ છે, હજી તો ચાલવાનું સ્ટાર્ટિંગ થયું છે. નો ડાઉટ બેંક ખાસી ચાલી ગઈ છે, એનો મતલબ એવો નથી કે હજી અપસાઇડ કેપ છે. પણ હા, થોડું ઘણું નાનું મોટું કરેક્શન આવે, એક વર્ષમાં 50-60% સ્ટોક ચાલ્યા પછી કદાચ 10-15%નું કરેક્શન આવ્યા પછી પણ સો આ બેન્કિંગ સેક્ટરની અંદર, એમાં પણ પીએસયુ બેંકની અંદર વધારે અપસાઇડની ચાન્સીસ છે, because of એમના એનપીએમાં સુધારો થયો છે. લોન ગ્રોથ તમે જોશો તો પ્રાઇવેટ અને પીએસયુની કમ્પેરિઝન તો પીએસયુ ઓલવેઝ બી બેટર રહ્યા છે લાસ્ટ 1.5 યરથી. સેકન્ડ થિંગ, એક બડી હોપ છે કે રેટ કટની, કે જે રેટ કટ આવવાનું છે, જે 5 ડિસેમ્બરની અંદર જે પોલિસી છે એની અંદર એક રેટ કટ આવશે. રેટ કટ આવ્યા પછી એની અંદર જે જબરજસ્ત મુવમેન્ટ કે જે પોઝિટિવનેસ જોવા મળશે એ પીએસયુ બેંકની અંદર વધારે જોવા મળશે. એના લીધે જ આપણે બેંક નિફ્ટી આજે 60,000ની આજુબાજુ પહોંચતી હોય નજર આવશે. નો ડાઉટ કોઈ પણ કરેક્શન આવ્યું તો એની અંદર private bank compare to PSU bank, private બેંકની અંદર વધારે હોઈ શકે, ત્યારે પીએસયુ બેંક સસ્ટેન કરશે. અને હજી બી મને એવું લાગે છે કે અહીંથી બી સારી એવી ખાસી અપસાઇડ પીએસયુ સેક્ટરની અંદર, પીએસયુ બેન્કિંગ સેક્ટરની અંદર બાકી છે. Canara Bank, PNB Bank, Bank of Baroda, Bank of India, Indian Bank, આની અંદર હું પોઝિટિવ છું. આપણે એસબીઆઈ ની વાત કરી હતી, નો ડાઉટ મને યાદ છે 680, 660ની અંદર, ત્યારે આપણે એને ફોર ડિજિટમાં આપણે વાત કરતા, ફોર ડિજિટમાં એસબીઆઈ બેંક જઈ શકે છે. એઝ એક્સપેક્ટેડ આજે ફોર ડિજિટની અંદર એન્ટર બી થઈ ગઈ છે.
તો આ સરકારી બેંક માટેનું એક્સપેક્ટેશન છે અને આગળ માટેના પરફોર્મન્સની વાત પણ આપણે કરી છે.